તો આ તરફ પંચમહાલની શિવરાજપુર તાલુકા પંચાયત બેઠકના ભાજપના ઉમેદવાર પણ બિનહરીફ જાહેર થયા છે. કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ પરત ખેંચતા તાલુકા પંચાયત ભાજપના ફાળે ગઈ છે. મીનાબેન પરમાર શિવરાજપુર તાલુકા પંચાયતથી બિનહરીફ હવે ચૂંટાયા છે. ભાજપના ઉમેદવાર સામે કોઈ પણ ઉમેદવાર ન રહેતા હવે મીનાબેન પરમાર બિનહરીફ ચૂંટાયા છે.
પંચમહાલ જિલ્લા હાલોલ વિધાનસભાની શિવરાજપુર જિલ્લા પંચાયતની અંદર જે પેટા ચૂંટણી હતી, એની અંદર માનનીય ધારાસભ્ય જયદ્રથસિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ, એમના વિકાસ હેઠળ જ્યારે કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ ભરેલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની સામે, જે ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના મહામંત્રીને ભારતીય જનતા તરફથી ટિકિટ આપવામાં આવેલ મીનાબેન ઠાકોર પરમારને, જેમની સામે જે બેને ફોર્મ ભરેલ તે બેને પરત ખેંચી લીધું. ભારતીય જનતા પાર્ટીના વિકાસનું જે માનનીય ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ જે વિકાસ ચાલી રહ્યો છે, જેની અંદર બેને કોંગ્રેસના ઉમેદવારે પણ સમર્થન કર્યું અને એમના સમર્થનની અંદર ફોર્મ પાછું ખેંચીને આજે એ શિવરાજપુર જિલ્લા પંચાયત ભારતીય જનતા પાર્ટીની બિનહરીફ થવા જઈ રહી છે, બિનહરીફ થઈ ગઈ છે.